દામનગર અજમેરા પરિવાર દ્વારા નિર્માણ દેરાસર પ્રતિષ્ઠાનમાં પધારતા આઈબેલી આરાધક પરમ પૂજ્ય હેમવલ્લભસુરી મસાનું નગર પ્રવેશ ભવ્ય સત્કાર સામૈયું. દામનગર શહેરમાં ભવ્ય દેરાસર નિર્માણમાં મુંબઈથી દામનગર વતન પ્રેમી મુકેશભાઈ અજમેરા, ભૂપતભાઈ અજમેરા આદિ મહાનુભાવોની ઉપસ્થિતિમાં વતન પ્રેમી પૂર્વ નગરપતિ સ્વ હસુભાઈ અજમેરાના પુત્રી રતન બીનાબેનના નેતૃત્વમાં ભવ્ય તીર્થસ્થાન દેરાસર નિર્માણ મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ પ્રસંગે અનેકો ગુરુ ભગવંતોની પાવન નિશ્રામાં સ્વ હસુભાઈ અજમેરા પરિવારના પુત્ર રત્ન એવં પુત્રી રત્નો વિરલબાઈ હસમુખરાય અજમેરા, કુમારભાઈ મહિપતભાઈ અજમેરા, પિનાંક મહિપતભાઈ અજમેરા, બીનાબેન હસમુખરાય અજમેરા, સ્વ મુકેશભાઈ હસમુખરાય અજમેરા, સ્વ નીરુબેન અજમેરા, અખંડ સૌભાગ્યવતી ચારુબેન અજમેરા, અખંડ સૌભાગ્યવતી બેલાબેન અજમેરા પરિવારની ઉપસ્થિતિમાં ભવ્ય દેરાસર મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવમાં પધારતા આંબલી આરાધક પરમ પૂજ્ય હેમવલ્લભસુરી મસાનું સવારે 9 કલાકે નગર પ્રવેશ તથા ભવ્ય સત્કાર સામયું કરાયું હતું. ખૂબ મોટી સંખ્યામાં જને જનોતરની વિશાળ ઉપસ્થિતિમાં ગુરુ ભગવંતોએ નગર પ્રવેશ કર્યો હતો. ધર્મ ઉલ્લાસ સાથે પૂજ્ય સંતોને સત્કારવામાં આવ્યા હતા. પૂજ્ય ગુરુ ભગવંતોની પાવન નિશ્રામાં ભવ્ય પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો હતો.